આજે સાયબર ક્રાઇમની જે ફરિયાદ નોંધાઈ છે, અ, બે આરોપી પકડાઈ ગયા છે, શું વિગત છે?
સાયબર ક્રાઇમનો જે ગુનો દાખલ થયેલો છે એ ફરિયાદી મૂળ ડાકોરના છે અને જે ઘટના બની એ ઘટનામાં આશરે ત્રણેક મહિના પહેલાં ફરિયાદીને એક વોટ્સઅપ ગ્રુપમાંથી મેસેજ આવે છે અને ત્યારબાદ એમને એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવવામાં આવે છે અને જેની અંદર શેર બજારની અંદર ઇન્વેસ્ટમેન્ટ માટે અલગ અલગ તરકીબો અપનાવી અને ઇન્વેસ્ટ કરાવવામાં આવે છે અને એની અંદર એક પ્રકારની એપની અંદર એની પોતાની ક્રેડિટ કેટલી છે એ પણ એમાં બતાવે, એટલે વધારે એમાઉન્ટ જોઈ અને એમને જે પ્રલોભનમાં આવી જાય છે અને એક બે વખત રિટર્ન એ રૂપિયા પણ આપે છે, જેથી કરીને જે ફરજદાર છે, જે અરજદાર જે છે એ વારંવાર એની અંદર અલગ અલગ ચાર્જિસ પેટે રૂપિયા જમા કરાવતા જાય છે અને જ્યારે એને અંદાજ આવે છે કે ના, આ સંપૂર્ણપણે ટ્રેપ છે, ત્યાં સુધીમાં ઘણું બધું મોડું થઈ ગયું હોય છે અને આશરે એક કરોડ તોતેર લાખ રૂપિયા જેટલું એ ગુમાવી ચૂક્યા હતા. અને તાત્કાલિક એમને વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી અને પોલીસ દ્વારા ક્વિક રિસ્પોન્સ આપી અને જે શક્ય એટલું એમાઉન્ટ ફ્રીઝ કરાવવાની ટ્રાય કરી છે અને આમાં ફરિયાદ દાખલ કરી અને જે આઠેક જેટલા અજાણ્યા ઈસમોની વિરુદ્ધ જે ફરિયાદ દાખલ થયેલી એમાંથી બે આરોપીને ખેડા જિલ્લા સાયબર પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી લેવામાં આવેલા છે, એમના રિમાન્ડ માગવામાં આવેલા છે અને અન્ય આરોપીઓ જે છે એને પકડવાની તજવીજ ચાલુ છે.
અ, સાયબર ક્રાઇમમાં જે ગુના નોંધાય છે, લોકો એના ભોગ બને છે, તમે લોકોને શું અપીલ કરો?
સાયબર ક્રાઇમના ગુના દરરોજ ક્યાંક ને ક્યાંક બને છે, પુષ્કળ લોકો આના ભોગ બને છે, પરંતુ લોકોને ખાસ આ બાબતની એક વિનંતી છે કે કોઈ પણ પ્રકારની લાલચમાં ના આવે, કોઈ પણ પ્રકારના ડરમાં ના આવે. જે કોલ આવે છે એમાં મોટે ભાગે આ બે પ્રકારના હોય છે, યા તો કોઈ પ્રકારની લાલચ આપવામાં આવે છે અને જેની અંદર ટ્રેપમાં આવી જતા હોય છે, અથવા તો કોઈ પણ ડર બતાવવામાં આવે છે. દાખલા તરીકે ટેલિકોમ્યુનિકેશન કંપની દ્વારા કે તમારો ફોન બે કલાકમાં બ્લોક થઈ જશે, તમે આ આટલા આટલા ડોક્યુમેન્ટ, આ વસ્તુની વિગત આપો. ઘણી વખત કોઈ સરકારી ડિપાર્ટમેન્ટનું નામ બોલી અને ડર બતાવવામાં આવે છે. તો આ પ્રકારના કોઈ ડર કે લાલચમાં જો વ્યક્તિ ન આવે તો ઘણી બધી જે આ સાયબર ક્રાઇમ છે એને પ્રિવેન્ટ કરી શકાશે અને ભોગ બનતા લોકો ઓછા થશે. અને ક્યારેક જો ભોગ બની જાય તો સરકાર દ્વારા સરસ સુવિધા આપવામાં આવેલી છે, twenty four by seven one nine three zero જે નંબર છે એમાં તરત ને તરત જ કોલ કરવામાં આવે, તો જેથી કરીને જે ફ્રોડસ્ટર છે એ પૈસા એના આગળ એ ટ્રાન્સફર કરે એની પહેલાં જ આપણે બેંક થ્રુ એ એમાઉન્ટ ફ્રીજ કરાવી શકીએ અને વિક્ટમને પરત અપાવી શકીએ.